જો ભાઈ, આપણે આ કેમિકલ હતું એ કાલે પણ બનાવી હતી, આજે પણ બનાવી. આજે એક હારે વધારે જ બનાવવાનું હોય તો તમને બતાવીએ. જો, અને આ એનું બીજું છે જે હાર્ડનર કહેવાય એ. આપણે વધી હતું એ નાખી દેવી એટલે એ પતી જાય. અને હવે નાખવાનો છે પાવડર.
બધું નાખ દે.
આ રીતે પછી નાખી દેવું જરી. જો, આ રીતે આજ તો એક હારે વધારે જ બનાવી દેવાની છે, એક આખી થેલીની. જો, તો ભાઈ આને મિક્સ કરીએ ત્યાં સુધી રો કન્ટિન્યુ બતાવીએ આગળ. જો ભાઈ, આને આ રીતે પછી મિક્સ કરવાની છે. આપણે કેમિકલ તો નાખી દીધું હતું. આ અંદર જે પતરા આવે અહીંને ચાલુ કરવાનું, આ રીતે મિક્સ કરવાનું. જો, આ રીતે કમ્પ્લીટ મિક્સ કરી દઈએ. 2 દિવસથી તો આપણે બનાવી જ છીએ, એટલે હવે તો એક્સપિરિયન્સ થઈ ગયો છે કે કઈ રીતે બને. આ તો મોટા ભાગનું કામ આજ પતાવી દેવાનું છે, એટલે બહુ કંઈ બાકી રહે નહીં. આ રીતે આને મિક્સ કરવાનું બધું. ના તો આપણે એક બીજો કારીગરે બોલાવ્યો, એટલે એ પણ કામ કરશે, એટલે એક હારે વધારે જ બનાવી દઈશું. જો, આ રીતે બધું કમ્પ્લીટ મિક્સ કરવાનું. જરી બરી બધું મસ્ત મિક્સ થઈ ગયું છે.
તો ભાઈ જો આપણે બની જઈએ કમ્પ્લીટ અને ભરવાનું ચાલુ કરી દીધું છે. આ તો જુઓ બે જણા અહીં, કાલે એક જણો હતો એટલે બહુ વાર લાગતી હતી. અને જુઓ આ રીતે ભરીએ હી કમ્પ્લીટ અને પછી આ રીતે પતરું ખેંચી લેવી એકદમ, એટલે મસ્ત ફિલિંગ થઈ જાય. જો તો ભાઈ કેવું લાગે છે કોમેન્ટ જરૂર કરજો. અને અહીંયા જુઓ બે કારીગર આજ તો ભેગા થયા છે.
બે મહિને આવડતું નહીં.
જુઓ શીખીએ પણ હવે 2 દિવસ થયા એટલે આજ તો થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ ભરીએ ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ, તમને આગળ પણ પછી બતાવશું. તો ભાઈ જુઓ આપણે હવે બહુ કંઈ કામ પૂરું રહ્યું નહીં, આ તો થોડુંક રહ્યું છે. તો આ થોડીક બીજી એપોક્સી બનાવવાની હતી તો બનાવી દીધી. અને જુઓ બીજી લગાવી દે હું કમ્પ્લીટ. તો ભાઈ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને જો આ ભાઈ લિક્વિડ બધા પડ્યા છે અને જે આ પાવડર હતો એ, અને જુઓ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ નીચે બતાવી દે, જો આ નીચે જોઈ લો આપણે એપોક્સી પૂરી એની અંદર તમને દેખાતું હશે. જો કેવું લાગે છે કોમેન્ટ જરૂર કરજો.
નંબર આપું, કોન્ટેક્ટ કરજો હો, લગાવ્યો તો કોઈ.
અને કોઈ લગાવડાવે તો ભાઈ કોન્ટેક્ટ કરજો. તો ભાઈ જો આપણે કામકાજ તો બધું પતી ગયું. જો તમને એપોક્સી પૂરી બતાવી દઉં, જો આ રીતની છે. જો તો ભાઈ આપણે કમ્પ્લીટ ઘરે ને ઘરે બધી પૂરી નાખી એપોક્સી. અને બીજું કેમિકલ નહીં થોડુંક વધ્યું છે. જો આ રહ્યું આની અંદર છે થોડુંક, અને આ રહ્યું આની અંદર છે. અને આવી એક બેગ પણ બીજી બે વધી છે. તો એ આપણે અહીં બાજુનો સંડાસ બાથરૂમમાં પણ આપણે આવી સ્ટાઇલો લગાવી હતી, તો એને કરવાનું હોય તો એ તમને બતાવશું. તો પછી તો મળશું Nava બ્લોગમાં, ત્યાં સુધી બાય.